મહેસાણામાં સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન દ્વારા દેશવ્યાપી કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. પોલીસે બે આરોપીઓ હિતેશ રાવળ અને પિયુષ કાંતિભાઈ પટેલ વિરુદ્ધ છેતરપિંડી અને ગુનાહિત કાવતરાની ફરિયાદ નોંધી છે. ડીવાયએસપી મિલાપ પટેલે જણાવ્યું હતું કે 8.37 કરોડ કરતાં વધુના ટર્નઓવર સાથેના એક મ્યુલ એકાઉન્ટ સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને આ બેંક ખાતા સામે બેંગ્લોર, પટના, એમપી સહિતના 7 રાજ્યોમાં ફરિયાદ થઈ છે.
આ એકાઉન્ટની અંદર તપાસ કરતા જાણવા મળ્યું હતું કે કુલ 8.5 કરોડ જેટલી રકમના તેની અંદર ટ્રાન્ઝેક્શન્સ અત્યાર સુધી થયેલા છે અને કુલ 7 અલગ અલગ પ્રકારના અલગ અલગ રાજ્યની અંદર જે ગુનાઓ આચરવામાં આવેલા છે, જેની અંદર ડિજિટલ અરેસ્ટના ગુનાઓ પણ છે, જેની અંદર સેક્સટોર્શન એટલે કે ન્યૂડ વિડીયો બતાવી અને લોકો પાસેથી જે બ્લેકમેલ કરી અને નાણાં પડાવવામાં આવતા હોય છે તેવી પ્રવૃત્તિઓના સાયબર ફ્રોડના રૂપિયા પણ એની અંદર આ એકાઉન્ટમાંથી પ્રોસેસ કરવામાં આવેલા હતા. પોલીસે આ અંગે ગુનો દાખલ કરી અને અત્યારે હિતેશભાઈ અને પિયુષભાઈની અટકાયત કરેલી છે અને ગુનાનું આગળનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહેલું છે.